નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 10/2/2024, વાર શનિવાર. આજના જામનગર અને જુનાગઢના તમામ પાકોના બજાર ભાવ જાણી લઈએ. જેટલી હરાજી થયેલી છે એ બધા પાકોના બજાર ભાવ આજે આપણે જામનગર અને જુનાગઢના જાણીશું. આ સિવાયના માર્કેટિંગ યાર્ડોના બજાર ભાવનો વીડિયો પણ તમને જરૂરથી મળી જશે. જ્યાંથી ભાવ રિલીઝ થશે એટલે સીધો જ તમને એનો પણ એક અલગથી વીડિયો આપી દેશું. અને આ વિડીયોની અંદર આપણે જેટલી હરાજી થયેલી છે બધા માર્કેટિંગ યાર્ડના જે જણસીઓ છે એને કવર કરવાનો પ્રયત્ન કરશું. વિડીયોને જરૂરથી લાઇક આપી દેજો અને હું તમને ગેરંટી આપું છું કે આ વિડીયોમાંથી તમને ઘણી બધી માહિતી મળશે. તમારી પાસે જે પાક છે એ પાકના ભાવ તમને આજના આ વિડીયોમાં જોવા મળી જશે. તો ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં આજે ટુકડા ઘઉંનો ભાવ 440 રૂપિયાથી ઊંચો ભાવ 557 રૂપિયા હતો. લોકવન ઘઉંની જો વાત કરીએ તો 430થી 535 રૂપિયા. બાજરો આજે 400થી 501 રૂપિયા. ચોળીની વાત કરીએ જો જુનાગઢમાં તો 2640 રૂપિયાથી 2640 રૂપિયા. અડદ 1500થી 1885. સોયાબીન 810થી 872 રૂપિયા. સિંગફાડાની જો વાત કરીએ જુનાગઢમાં તો 1100થી 1344. મગ આજે 1600થી 1920 રૂપિયા. એ જ રીતે સિંગ દાણાની જો વાત કરીએ તો 1790 રૂપિયાથી 1790 રૂપિયા. કાંગની આજે હરાજી થયેલી છે, 1150 રૂપિયાથી 1237 રૂપિયા ભાવ જોવા મળેલો છે જુનાગઢમાં. એ જ રીતે આગળ વાત કરવામાં આવે ધાણાની આજે તો 950થી 1334. ચણા 1050થી 1209 રૂપિયા. તુવેરની વાત કરીએ જુનાગઢમાં તો 1800થી 2050. તલ 2100થી 2924 રૂપિયા. કાળા તલ આજે 2930થી 2930 રૂપિયા. એરંડો 800થી 1111. જાડી મગફળી 1050થી 1324 રૂપિયા. ઝીણી મગફળી 1000થી 1296. કપાસ આજે 1000થી 1140. એ જ રીતે જો જીરાની વાત કરીએ જુનાગઢમાં આજે તો 4900 રૂપિયાથી 5400 રૂપિયા. આગળ વાત કરીએ હવે જામનગરની. જામનગરમાં બાજરીનો નીચો ભાવ આજે 400 રૂપિયાથી 530 રૂપિયા. ઘઉં 400થી 580. મગ 1300થી 1510 રૂપિયા. અડદ 1200થી 1840. એ જ રીતે વાલની વાત કરીએ તો 1000થી 1710 રૂપિયા. રાઈ 1150થી 1328.
રાયડો 900થી 984 રૂપિયા. સૂકા મરચાંની પણ હરાજી થયેલી છે જામનગરમાં 1250થી 6240 રૂપિયા. તુવેર 1500થી 1945. ડુંગળીની જો વાત કરીએ આજે જામનગરમાં તો 50 રૂપિયાથી 230 રૂપિયા. એ જ રીતે જામનગરમાં જો આગળ એરંડાની વાત કરીએ તો 1000થી 1110, લસણ 5000થી 6900, ચણા 1200થી 1840 રૂપિયા, અજમો 2410થી 5050, ધાણા 900થી 1315 રૂપિયા, સોયાબીન 800થી 860, જાડી મગફળી 1050થી 1255, ઝીણી મગફળી 1050થી 1220 રૂપિયા, કપાસ 910થી 1515. એ જ રીતે જો જીરાની વાત કરીએ આજે જામનગરમાં તો 4050 રૂપિયાથી 6470 રૂપિયા. તો આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. હું તમને ગેરંટી આપું છું કે આજે બજાર ભાવ આપણે જાણેલા છે એમાં આજે તમારા જે જે તમારી પાસે પાક છે એના ભાવ તમને મળી ગયા હશે, અને હજુ જો ભાવ ના મળ્યા હોય તો નીચે કોમેન્ટ કરી દેજો, કોમેન્ટમાં હું તમને તમારા પાકના ભાવ આપી દઈશ. અને થોડી જ વારમાં આપણે ગોંડલવાળો જે વિડીયો છે એ પણ તમારા સુધી પહોંચાડશું અને જેટલી હરાજી થયેલી છે બધા ભાવ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. તો આ માટે વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર કરવાનું પણ ભૂલાય નહીં. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.